નમસ્કાર દોસ્તો, ઉડતા ગુજરાત કોણે નામ આપ્યું? ભારતીય જનતા પાર્ટીની સરકારે આપણા ગુજરાતને ઉડતા ગુજરાતનું નામ આપ્યું છે. આજે ઉડતા ગુજરાતની અંદર કોઈ ડ્રગ્સના રવાડે ચડી રહ્યો છે, કોઈ દારૂના રવાડે ચડે છે, કોઈ બળાત્કારના રવાડે ચડે છે, કોઈ ચોરી ચપાટાના રવાડે ચડે છે. ત્યારે હવે ઉડતા ગુજરાતને શાંત કરવા માટે જે રીતે અત્યારે ઠેર ઠેર ડ્રગ્સનો વેપલો ચાલી રહ્યો છે, ગુજરાતના ગૃહમંત્રીને કંઈ અસર થતી નથી, એના પેટનું પાણી હલતું નથી, કારણ કે પોતાના પરિવારના લોકો આમાં ઇન્વોલ્વ નથી થતા ને, આ નેતાઓના પરિવારના લોકો, એટલે આ લોકોને જનતાની કંઈ ચિંતા છે નહીં. જનતા જીવે મરે એમને શું ફરક પડવાનો છે? ત્યારે આજે અઢાર ઓગસ્ટના દિવસે આમ આદમી પાર્ટી એક ઝુંબેશ ઉપાડી રહી છે કે આવો ડ્રગ્સ હટાવીએ અને ગુજરાતના પરિવારને બચાવીએ. ત્યારે હું પૂછવા માગું છું કે ક્યાં સુધી તમે ડ્રગ્સ હટાવશો, દારૂ હટાવશો, ભ્રષ્ટ અધિકારીઓ હટાવશો, ભ્રષ્ટ પોલીસવાળાને હટાવશો? એક કામ કરો, કમળ હટાવી દો, બધી જ સમસ્યાનો ઉકેલ આવી જશે. જ્યાં સુધી આ કમળ છે ત્યાં સુધી મારા તમારા બાળકોના ભવિષ્ય ખતરામાં છે. હું વારંવાર કહેતો આવ્યો છું, આજે ફરી એક વખત કહું છું. એટલે ડ્રગ્સનો વેપલો જે રીતે અત્યારે ગુજરાતમાં ચાલી રહ્યો છે એનો જવાબદાર કોણ છે? ભારતીય જનતા પાર્ટીની સરકાર. આજે તમને લોકોને એવું લાગશે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર પર આક્ષેપો શા માટે લાગે છે? ત્યારે તમે વિચાર કરો કે વીસેક વર્ષ પહેલાં, આપણે દસ વર્ષ નહીં, વીસેક વર્ષ પહેલાંની વાત કરીએ તો ગુજરાતની અંદર કઈ જગ્યાએ આપણને ડ્રગ્સ મળતો હતો? આપણે નામ પણ નહોતું સાંભળ્યું કે ડ્રગ્સ કેવો આવે. પિક્ચરની અંદર આપણે જોતા કે ભાઈ ડ્રગ્સ, ચરસ, અફીણ આ બધું આવે છે, એક નશીલા પદાર્થ. આજે આપણે અહીંયા લાઈવ જોઈ રહ્યા છીએ. પાનના ગલ્લાઓ હોય, પાણીપુરીની લારીઓ હોય, ચાની કીટલીઓ હોય, ઠેર ઠેર જગ્યાએ ડ્રગ્સની નાની નાની પાંચ પાંચ ગ્રામની પડીકોનું વેચાણ થાય છે. છતાંય સરકારના પેટનું પાણી નથી હલતું. લોકોને પકડે છે પણ એને જેલના હવાલે નથી નાખતા, એના પર કોઈ કાર્યવાહી નથી થતી. એનું કારણ શું છે? તો કે આપણે ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકારને વોટ આપીએ છીએ. એમણે ગુજરાતની જનતાને આટલી મોટી ભેટ આપી છે. ગુજરાતના યુવાનિયાઓ બગડે, દીકરીઓ બગડે તો એમનો શું ફરક પડવાનો છે? માટે આપણે આપણા પરિવારનું ધ્યાન રાખવા માટે જાગૃત બનવું પડશે દોસ્ત. આજે આપણે જાગૃત નહીં બનીએ તો આપણા બાળકો કંઈક ને કંઈક આવા નશીલા પદાર્થોના રવાડે ચડી જશે. ત્યાર પછી આપણે માથું પકડીને રડવા સિવાય બીજો કોઈ ઓપ્શન આપણી પાસે નથી રહેવાનો દોસ્તો, એટલું યાદ રાખજો. એમના બાળકો, નેતાઓના બાળકો તો વેલ સેટ છે, એમને કંઈ તકલીફ નથી. તકલીફ ફક્ત સામાન્ય બાળકો, સામાન્ય માણસના બાળકોને છે, સામાન્ય પરિવારના બાળકોને છે. અને આજકાલ આપણે જોઈએ તો આપણે પરિવારના જે મોભીઓ હોય છે એ તો ફક્ત પૈસા કમાવામાં પડ્યા છે. એમનું બાળક ક્યારે ઘરેથી બહાર જાય છે, ક્યારે ઘરે આવે છે, આવા મોટા ભાગના લોકોને એ ખબર નથી. અડધી અડધી રાત્રે ઘરે આવે છે, કયો નશો કરીને આવે છે એ પણ ખબર નથી રહેતી. પરંતુ આ નશો ગુજરાતની અંદર આવ્યો ક્યાંથી, મુખ્ય વાત એ છે. મણગાઓ ફૂંકે છે ફક્ત કે ગુજરાતમાં દારૂ નથી મળતો, ગુજરાતમાં ડ્રગ્સ નથી મળતો, ગુજરાતમાં ચરસ અફીણ નથી મળતો. બધું જ મળે છે, બે ફાર્મ મળે છે. એટલે આને ઉડતા ગુજરાતનું નામ આપવામાં આવ્યું છે. હંગ સંઘવી સાહેબને હું કહેવા માગું છું કે જ્યારે તમે પંજાબ ઉપર આક્ષેપ લગાવો છો કે ઉડતા પંજાબ, ત્યારે આજે ઉડતા ગુજરાત બની ચૂક્યું છે. ગુજરાત મોડલની વાતો કરી કરીને લોકો પાસેથી વોટ લઈ લઈ દેશ વિદેશમાં ગુજરાતની ચર્ચા કરી. આજે ગુજરાતની હાલત શું છે? શું છે ગુજરાતની હાલત? આટલો ભ્રષ્ટાચાર છે, આટલી મોંઘવારી છે, છતાંય નેતાઓના પેટનું પાણી નથી હલતું. જનતા કમાવામાં વ્યસ્ત છે, આ લોકો પોતાનો ધંધો કરવામાં વ્યસ્ત છે. દેશના યુવાનો બગડી રહ્યા છે, કોઈને કંઈ ચિંતા નથી. એટલે આવો દોસ્તો, સુરતની અંદર વરાછા વિસ્તાર ખાતે કિરણ ચોકમાં આજે આમ આદમી પાર્ટી દ્વારા એક ઝુંબેશ ઉપાડવામાં આવ્યો છે કે ડ્રગ્સ હટાવો, પરિવાર બચાવો. પણ ફરી એક વખત હું કહું છું, આ કમળ હટાવો, દેશ બચાવો. વિડીયોને ખૂબ શેર કરો અને મોટી સંખ્યામાં લોકો એકત્રિત થાય એવી લોકોને હું આહવાન કરું છું. કારણ કે આજે આપણે જો અહીંયા એકત્રિત નહીં થઈએ, હું તો દૂર છું, ગુજરાતથી દૂર છું, છતાં લોકોને હું આહવાન કરું છું કે મોટામાં મોટી સંખ્યામાં લોકો એકત્રિત થાવ. આ ડ્રગ્સ, ચરસ, અફીણ, દારૂ જેવા નશીલા પદાર્થને ગુજરાતમાંથી કાઢો, નહીંતર આપણા બાળકોના ભવિષ્ય ખતરામાં છે. આ તમે સફેદ કાગળ ઉપર લખી લેજો, કારણ કે આ સરકારને કોઈ ચિંતા નથી તમારા બાળકોની. તમારા બાળકો જીવે મરે એમને કશો ફરક નથી પડવાનો, કશો ફરક નથી પડવાનો, એટલું યાદ રાખજો. તમારા મારા બાળકોનું ધ્યાન આપણે રાખવાનું છે, માટે જાગૃત બનવું ખૂબ જરૂરી છે.
ફરી એક વખત હું લોકોને કહું છું, ડ્રગ્સ હટાવો, દારૂ હટાવો, ભ્રષ્ટાચારી નેતાઓ હટાવો, ભ્રષ્ટાચારી અધિકારીઓ હટાવો, ભ્રષ્ટાચારી પોલીસવાળાને હટાવો. આ બધું જ હટાવવું એના કરતાં ફક્ત ને ફક્ત કમળને હટાવો. વીડિયો ખૂબ શેર કરો, સમય ઓછો છે, લોકો સુધી પહોંચાડો. સવારે નવ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી આ ડ્રગ્સ હટાવો અભિયાન ઉપર સ્પીચ આપવામાં આવશે, લોકોને જાગૃત કરવામાં આવશે. માટે વધુમાં વધુ વિડીયોને શેર કરો. સુરત શહેરની અંદર કિરણ ખાતે વરાછા વિસ્તારમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ભેગા થાય એવી હું લોકોને નમ્ર અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત.